Welcome back. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે છ સપ્ટેમ્બરે સુરતથી જળ સંચય જનભાગીદારી યોજનાનો શુભારંભ કરવામાં આવશે. સુરત ખાતે યોજાનારા કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી ઉપસ્થિત રહીને આ અભિયાન અંગે માર્ગદર્શન આપશે. સુરતમાં યોજાનારા આ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ જળશક્તિ મંત્રાલય દ્વારા દેશના રાજ્યોમાં જળસંચય સંબંધિત કામગીરી માટે કેચ the rain theme સાથે બે હજાર એકવીસથી જળશક્તિ અભિયાન હાથ ધરાઈ રહ્યું છે. બે હજાર ચોવીસના આ વર્ષમાં નારી શક્તિ સે જલશક્તિ થીમ સાથે નવ માર્ચ બે હજાર ચોવીસથી ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી જળશક્તિ અભિયાન યોજાઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ બેઠક યોજીને આ અભિયાનને વ્યાપક સફળ બનાવવા માટે માર્ગદર્શન આપ્યું હતું, જેમાં મુખ્ય સચિવ રાજકુમાર તેમજ મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી, એમ કે દાસ તેમજ વરિષ્ઠ સચિવો વિડીયો કોન્ફરન્સમાં સહભાગી થયા હતા.